Breaking news, Dwarka માં તસ્કરો ધોળા દિવસે પોલીસનું નાક કાપી ફરાર થઈ ગયા. પોલીસ સ્ટેશનમાંથી તસ્કરો જીપ લઈને ફરાર થઈ ગયા. સરકારી જીપ લઈને તેઓ ફરાર થયા. તસ્કરોએ Dwarka માં પોલીસની આબરૂના ધજાગરા ઉડાવ્યા. પોલીસની સુરક્ષાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. જિલ્લા પોલીસ વડાને જાણ કર્યા બાદ જીપની શોધખોળ હાથ ધરવામાં આવી. આરોપીએ પીઆઈની જીપ સાથેની સેલ્ફી પણ શેર કરી છે. જામનગર પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી, જેના દ્રશ્યો સામે આવ્યા સીસીટીવી ફૂટેજમાં કે જ્યાં આરોપી મોહિત શર્મા, એક તરફ આરોપીના દ્રશ્ય આપને દર્શાવી રહ્યા છે વિડીયો, અને બીજી તરફ સીસીટીવીમાં કેદ થયેલા એ દ્રશ્યો કે જે સરકારી જીપ લઈને ફરાર થઈ ગયા.
Dwarka પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રાખેલી Dwarka પોલીસ સ્ટેશનની બોલેરો જીજે એટીન જીબી બોતેર ઓગણસિત્તેર નંબરની વાહન અહીંયા કોઈ ચોર ઇસમ ચોરી કરીને લઈ ગયેલ, જેની જાણ થતાં તુરત જ Dwarka એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ Dwarka ના તમામ પોલીસને એલર્ટ કરવામાં આવેલ. જે દરમિયાન જાણવા મળેલ કે આ વાહન છે એ કુરંગા ટોલ નાકા અને ખંભાળિયા ટોલ નાકા પાસ કરી ગયેલ છે, જેથી જામનગરના પોલીસ તંત્રને જાણ કરવામાં આવે અને એલર્ટ કરવામાં આવેલ અને અત્રેના જિલ્લાથી એસઓજીની ટીમને જામનગર રવાના કરવામાં આવેલ. જે તપાસ દરમિયાન જામનગર એલસીબી અને દેવભૂમિ Dwarka એસઓજીની ટીમે અમર ચોકડી પાસેથી આ વાહનને ચોર ઇસમ સાથે પકડી પાડેલ છે અને ચોર ઇસમનું નામ ઠામ પૂછતા આ ચોરનું નામ છે એ મોહિત અશોકભાઈ શર્મા અને ગાંધીધામનો રહેવાસીઓનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.
સાહેબ, કઈ આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
આરોપીના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે પ્રાઇમરી એટલું જાણવા મળેલ છે કે આ આરોપી ઉપર અગાઉ એકસો પાંત્રીસ સહિતના ગુના દાખલ કરવામાં આવેલ છે.